હેલો ફ્રેન્ડ્સ, આ વિડીયો જોઈ રહેલા દરેક મિત્રોને ચેતન પટેલના નમસ્તે. હું એક વિડીયો બનાવી રહ્યો છું, તમે બધા ધ્યાનથી સાંભળજો. વિડીયોનો ટોપિક છે વિચાર, સંકલ્પ અને સફળતા કી ઓર. ત્રણ શબ્દો છે, ત્રણ શબ્દોમાં પૂરેપૂરો અર્થ છુપાયેલો છે. કોઈ પણ કાર્ય કરવું હોય તો આપણે વિચાર કરવો જરૂરી છે. વિચાર આવશે પછી જ આપણે કાર્ય કરી શકીશું. વિચાર આવ્યા પછી સંકલ્પ કરવાનો છે અને સંકલ્પ કર્યા પછી દ્રઢ સંકલ્પ કરવાનો છે કે હું આ કાર્ય કરીને જ જંપીશ, તેવો દ્રઢ સંકલ્પ કરવાનો છે. અને દ્રઢ સંકલ્પ કર્યા પછી આપણે એ કાર્ય તરફ પ્રયત્નો કરવાના છે, મહેનત કરવાની છે અને સફળતા મેળવવાની છે. એટલે આપણે સફળ થયા તેમ કહેવાય. એક ઉદાહરણ આપીને હું તમને સ્પષ્ટ કરીશ. હાર્વર્ડ યુનિવર્સિટી છે. હાર્વર્ડ યુનિવર્સિટીમાં એક અભ્યાસ કરવામાં આવ્યો હતો કોલેજના સ્ટુડન્ટો ઉપર. તેનો ટોપિક હતો કે સ્ટુડન્ટો ભવિષ્યમાં શું કરવા વિચારી રહ્યા છે. તો તમે શોક થઈ જશો, 84% સ્ટુડન્ટો એવા હતા કે ભવિષ્યમાં શું કરવું તેનું કોઈ લક્ષ્ય કે ધ્યેય ન હતું. 13% સ્ટુડન્ટો એવા હતા કે ભવિષ્યમાં શું કરવું તે વિચારતા જ હતા ખાલી. અને 3% સ્ટુડન્ટો એવા હતા કે જે ભવિષ્યમાં શું કરવું તે નક્કી હતું અને તેના તરફ મહેનત કરતા હતા. થોડો સમય વીતી ગયો, 10-12 વર્ષ વીતી ગયા પછી હાર્વર્ડ યુનિવર્સિટી વાળાએ ફરીથી તે સ્ટુડન્ટો ઉપર અભ્યાસ કરવાનો નક્કી કર્યો અને એનો ટોપિક હતો કે તે અત્યારે કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. તો જાણવા મળ્યું કે જે 84% સ્ટુડન્ટો હતા કે જે લક્ષ્ય વગરની જિંદગી હતી તેમની, તેઓ મુશ્કેલીમાં જીવી રહ્યા હતા, સંઘર્ષમય જિંદગી જીવી રહ્યા હતા અને પોતાનો ફેમિલીનો ખર્ચો પણ પૂરો પાડી શકતા ન હતા. 13% સ્ટુડન્ટો એવા હતા કે જે ભવિષ્યમાં શું કરવું છે તે વિચારતા હતા પણ તે પ્રાપ્ત નહોતું કર્યું, પરંતુ બીજા કોઈ ફિલ્ડમાં હતા અને તેઓ પૈસા સારા એવા કમાવી રહ્યા હતા અને પોતાની જિંદગી મસ્તીથી જીવી રહ્યા હતા. બાકી રહ્યા 3% લોકો. 3% લોકોએ ફિક્સ નક્કી કર્યું હતું કે મારે આ જ વસ્તુ કરવી છે અને તેમાં સફળતા મેળવી હતી. તે કરોડપતિની લાઇનમાં હતા અને સૌથી વધારે પૈસા કમાવી રહ્યા હતા અને પોતાના હરેક શોખ પૂરા કરી રહ્યા હતા. એટલે આપણે એ નક્કી કરવાનું છે કે આપણે હવે 84%માં રહેવું, 13%માં રહેવું કે 3%માં રહેવું. લક્ષ્ય વગરની જિંદગી કોઈને જીવવાની નથી. જો લક્ષ્ય વગરની તમે જિંદગી જીવશો તો મૃત્યુના સમયે તમને એમ લાગશે કે હું મારી જિંદગીમાં કંઈ કરી શક્યો નથી. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.